ઉકાઈ ડેમની સપાટીમાં વધારો. ઉકાઈ ડેમના ત્રણ દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું. ઉકાઈ ડેમની સપાટી 345.02 ફૂટ પર પહોંચી. ત્રણ ગેટ 4 ફૂટ ખોલી 46,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. તાપી નદીના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. તાપી નદીના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા, કેમ કે ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ઉપરવાસમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, પરિણામે ડેમમાં પાણીની આવક વધી છે, જેના કારણે ત્રણ દરવાજા ખોલીને ડેમમાંથી 46,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમની સપાટીમાં વધારો. ઉકાઈ ડેમના ત્રણ દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું. ઉકાઈ ડેમની સપાટી 345.02 ફૂટ પર પહોંચી.